સમજી લેજો. પણ બાપુને કોઈ ફરક પડવા નથી, કારણ કે અહીંયા પણ માં મોગલ બેઠી છે. મારે મોગલ થી મતલબ છે, જે કરશે એ મોગલ કરશે,
તો નમસ્કાર દર્શક મિત્રો, ફરીથી એક નવા વિડીયો તમારું સ્વાગત છે મિત્રો. હાલ સોશિયલ મીડિયામાં સાવંત બાપુને ફરીથી ઓડિયો ખૂબ જ વાયરલ થવા લાગ્યો છે મિત્રો. તે ઓડિયો તમને આગળ સંભળાવીશ મિત્રો, પરંતુ એ ઓડિયો સાંભળ્યા પહેલાં ચેનલમાં તમે નવા તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. ત્યારબાદ સાવંત બાપુની દીકરી ભાગી, ત્યારબાદ બાપુનો પ્રથમ આ વિડીયો છે ખુલાસો કરતા તે મૌન વ્રત તોડતા પ્રથમ આ વિડીયો ઓડિયો વાયરલ કર્યો છે મિત્રો. તે ઓડિયોમાં શું હકીકત છે તમે આખો આ ઓડિયો જાણજો મિત્રો. અને આ મિત્રો ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. અને શું આ દીકરી સાથે સારું કર્યું તો ખોટું કર્યું તો કાંઈ ખબર નથી પડતી. હાલમાં સાવંત બાપુને ખૂબ જ બદનામ કરી રહી છે આ દીકરી મિત્રો. અને આ દીકરી વિશે તમારું શું કહેવું છે તે જરૂરથી તમે કોમેન્ટ કરજો. અને જો તમે સાવંત બાપુને માનતા હોય અને ચાહતા હોય તો મિત્રો સાવંત બાપુ માટે જય મોગલ લખવાનું ભૂલતા નહીં મિત્રો. અને તો ચાલો મિત્રો, તેનો તમે હું તમને આખો ઓડિયો સંભળાવું મિત્રો.
સમજી લેજો. પણ બાપુને કોઈ ફરક પડવા નથી, કારણ કે અહીંયા પણ માં મોગલ બેઠી છે. મારે મોગલ થી મતલબ છે, જે કરશે એ મોગલ કરશે. પણ એટલું ધ્યાન રાખજો, તમારો દીકરીએ દીવો આ વડવાળી નહીં રહેવા દે. જે જે હોય છે આમાં આંગળી સીંધવા વાળો, રસ્તો બતાવવા વાળો, સાચું ખોટું બોલનારાને કાંઈ નહીં રોધી, જાતિ નથી જોતી મોગલ. અરે તમારે દીકરીઓ છે, અહીંયા બાપુ પાસે 18 વર્ષની દીકરીઓ આવે છે, સેવા કરે છે, એમાં એક હરખી હોય? કારણ અમે સંત છે, અમારી સ્વભાવ શું છે? ક્ષમા કરવાનો. બાપુ તો દુઃખ લે છે દુનિયા આખીના કરેલા મૂકેલા વિઘાન આવરણ આફત, છતાંય હું ધરાતો નથી, એનો ભૂખો છું. ભિખારી શબ્દ મેં વાપર્યો છે, દુઃખનો ભિખારી છે. આમ નહીં, તમારા તમામ દુઃખ મને આપો તો આ દુઃખ તો મને હું નડવાનું હતું. પણ એટલું ધ્યાન રાખ્યું, જેને જેના કર્યું છે એના વડવાળી વંશ કાઢી નાખવાની છે. આ બે બાપુનો તમને આદેશ થઈ ગયો છે.